નમસ્કાર મિત્રો, સોના તેમજ ચાંદીના ભાવની વાત કરીએ તો આજે બુલિયન બજારમાં સોના ચાંદીના ભાવમાં વધઘટ જોવા મળી રહી છે. અને સોનાના ભાવની વાત કરીએ તો મિત્રો, સોનાની કિંમતોમાં સામાન્ય તેજી, જેની સાથે ચાંદીની કિંમતોની વાત કરીએ તો મિત્રો, આજે ચાંદીની કિંમતોમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. તો આજે શું રહ્યા ગુજરાતના અનેક શહેરોમાં સોના તેમજ ચાંદીના ભાવ, જેની સંપૂર્ણ માહિતી આપણે આજના આ વિડીયોની અંદર મેળવવાના છીએ. તો આવી સ્થિતિમાં વધઘટ સામે તમારા શહેરની અંદર શું રહ્યા સોના તેમજ ચાંદીના ભાવ, જેની માહિતી તમે મેળવવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. અને હાલ વાત કરીએ તો મિત્રો, સોનું ખરીદવું એ અત્યારે ખૂબ જ મુશ્કેલ બની ગયું છે અને સોનાનો ભાવ જે છે એ મિત્રો આંતરરાષ્ટ્રીય બજાર ભાવ અને આયાતો જકાતો અને કર, રૂપિયા અને ડોલર વચ્ચેના વિનિમય દર, માંગ અને પુરવઠાના સંતુલનના આધારે નક્કી થતો હોય છે. તો આ વધઘટની વચ્ચે હવે સોનું ક્યારે સસ્તું થશે જેની માહિતી મેળવીએ તેની પહેલા જો મિત્રો તમે પણ સોનાની ખરીદી કરવાનો પ્લાન બનાવી રહ્યા છો, કારણ કે ઘણા બધા મિત્રો જે છે એ લગ્ન માટે અથવા તો સંબંધ સાચવવા માટે સોનાની ખરીદી કરવા માટે રાહ જોઈ રહ્યા છે. તો સોનાના ભાવની માહિતી મેળવીએ તો મિત્રો, સોનું ખરીદવું એ અત્યારે મુશ્કેલ બની ગયું છે. તો વિડીયોની શરૂઆત કરીએ તેની પહેલા આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં મિત્રો. તો આજના તાજા ભાવની વાત કરીએ તો મિત્રો, સોનાનો ભાવ જે છે જેનો ઉપયોગ ફક્ત રોકાણ કરવા માટે નથી કરવામાં આવતો, પરંતુ આપણી પરંપરા રીતે અને લગ્ન અને તહેવારોમાં સૌથી વધારે લોકો જે છે એ સોના તેમજ ચાંદીની ખરીદી કરતા હોય છે. તો ભારતમાં સોનાનો ભાવ જે છે એ મિત્રો આંતરરાષ્ટ્રીય બજારમાં વધઘટ, રૂપિયા અને ડોલરના વધઘટ અને તફાવત દ્વારા સરકાર દ્વારા લાદવામાં આવતો કર અને સોનું જે છે એ મિત્રો સૌથી વધારે શેર માર્કેટની અંદર વધારો ઘટાડો જોવા મળે છે અથવા તો સોનાની માંગમાં વધઘટ જોવા મળે છે, ત્યારે સોનું જે છે એ મોંઘું અને સસ્તું થતું જ જોવા મળતું હોય છે. તો આજે શું રહ્યા સોના તેમજ ચાંદીના લાઈવ ભાવ, જેની સંપૂર્ણ માહિતી આપણે આજના આ વિડીયોની અંદર મેળવવાના છીએ. તેની પહેલા વાત કરીએ તો મિત્રો, સોનું ખરીદવું એ અત્યારે મુશ્કેલ બની ગયું છે અને સોનાનો ભાવ જે છે એ મિત્રો મધ્યમ વર્ગ જ નહીં પરંતુ ઉચ્ચતર લોકોની પકડની બહાર જઈ રહ્યો છે સોનાનો ભાવ. તો આપણે દાગીના બનાવવા માટે બાવીસ કેરેટ સોનાની ખરીદી કરતા હોઈએ છીએ. તો સૌપ્રથમ આજના તાજા બાવીસ કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો આજે બાવીસ કેરેટ સોનામાં એક ગ્રામ સોનું નવ હજાર એકસો ને એક્યાસીમાં, જ્યારે દસ ગ્રામ સોનું એકાણું હજાર આઠસો ને દસમાં, જ્યારે સો ગ્રામ સોનું નવ લાખ અઢાર હજાર સો રૂપિયામાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, બાવીસ કેરેટ સોનામાં તો સામાન્ય તેજી જોવા મળી રહી છે. જ્યારે ચોવીસ કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો જેની અંદર આજે એક ગ્રામ સોનાની કિંમત દસ હજાર ને સોળમાં, જ્યારે દસ ગ્રામ સોનું એક લાખ એક એકસો ને સાઠમાં, જ્યારે સો ગ્રામ સોનું દસ લાખ એક હજાર છસોમાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, ચોવીસ કેરેટ સોનામાં પણ સામાન્ય રીતે તેજી જોવા મળી રહી છે. જ્યારે ચાંદીની કિંમતોની વાત કરીએ તો જેની અંદર આજે સ્થિરતાનો માહોલ જોવા મળી રહ્યો છે. તો આજે એક ગ્રામ એકસો ને પંદરમાં, જ્યારે દસ ગ્રામ એક હજાર એકસો ને ઓગણસાઠમાં, જ્યારે સો ગ્રામ અગિયાર હજાર પાંચસો ને નેવુંમાં અને એક કિલો એક લાખ પંદર હજાર નવસોમાં જોવા મળી રહી છે. તો મિત્રો, ચાંદીની કિંમતોમાં છેલ્લા બે દિવસથી કોઈ પણ વધારો ઘટાડો નથી નોંધાયો અને ચાંદી જે છે એ મિત્રો એક જ સપાટીએ ટ્રેડ થતી જોવા મળી રહી છે. તો હવે એમ કહી શકાય કે મિત્રો, સોના તેમજ ચાંદીની કિંમતોએ બનાવી દીધો છે નવો રેકોર્ડ અને સોનું જે છે એ છેલ્લા ઘણા બધા દિવસોથી સામાન્ય રીતે વધતું જ જોવા મળી રહ્યું છે અને ઘણા બધા મિત્રો જે છે એ કહી રહ્યા છે કે હવે સોનાની કિંમતોની અંદર ઘટાડો જોવા મળે તો સોનાની ખરીદી કરી લઈએ, કારણ કે સોનું ખરીદવું એ અત્યારે મુશ્કેલ બની ગયું છે અને આ વધઘટની વચ્ચે મિત્રો મિડલ ઈસ્ટમાં ઈરાન અને ઇઝરાયલ વચ્ચે યુદ્ધ ચાલી રહ્યું છે. જો કે આ બધી બાબતો વચ્ચે યુએસ રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પના નવા નિવેદનથી સોનાની કિંમતોમાં ભરખમ વધારો ઘટાડો જોવા મળી રહ્યો છે અને સોનાની કિંમતોમાં ફેરફાર થતો જોવા મળી રહ્યો છે. તો શું આગામી દિવસોની અંદર હવે સોનાની કિંમતોમાં ઘટાડો થશે કે વધારો, જેની વાત કરીએ તો મિત્રો યુએસ રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પના નવા નિવેદનના કારણે સોનાની માંગમાં સામાન્ય રીતે વધઘટ જોવા મળી રહી છે. તો આ બધાને જણાવી દઈએ કે ટ્રમ્પે સીઝફાયરની જાહેરાત કરી છે, જેના કારણે સોનામાં રોકાણ ઘટતું જોવા મળી રહ્યું છે અને આંતરરાષ્ટ્રીય લેવલ સિવાય આની સરખી ભારતીય બજારમાં પણ જોવા મળી રહી છે. તો ઘણા બધા મિત્રો જે છે એ સતત સોનાની ખરીદી કરી અને સોનાની કિંમતોમાં રોકાણ કરી રહ્યા છે અને કહી રહ્યા છે કે શેર માર્કેટ કરતા સૌથી વધારે પ્રોફિટ હાલ અત્યારે સોનાની કિંમતોમાં જોવા મળી રહ્યું છે અને પ્રોફિટ જોઈ લોકો કહી રહ્યા છે કે આગામી દિવસોમાં હજુ પણ જો સોનાની કિંમતોની અંદર ઘટાડો જોવા મળે તો રોકાણ કરવા માટે સોનાની ખરીદી કરી લઈએ. જે આ મિત્રો, પાછળના દિવસોની વાત કરીએ તો બે હજાર ચોવીસની અંદર રોકાણકારોને ત્રીસથી લઈને તેત્રીસ ટકા સુધીનું પ્રોફિટ મળી રહ્યું હતું અને બે હજાર પચીસની વાત કરીએ તો બે હજાર પચીસ દરમિયાન પણ સોનાની કિંમતોમાં સતત વધારો જોવા મળી રહ્યો છે અને સોનું જે છે એ મિત્રો મોંઘું થતું જોવા મળી રહ્યું છે. જ્યારે ડોનાલ્ડ ટ્રમ્પની વાત કરીએ તો મિડલ ઈસ્ટમાં તણાવના કારણે બજારમાં હાલ અત્યારે અનિશ્ચિતતાનું વાતાવરણ સર્જાયું છે. આની ખાસ અસર ચોવીસ જૂનના રોજ સોનાના ભાવમાં જોવા મળી હતી. તો સોનાના ભાવમાં ઘટાડો થયો તેનું મુખ્ય કારણ યુએસ રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ દ્વારા જાહેર કરાયેલ સીઝ ફાયર છે. અને જો મિત્રો હવે આગામી દિવસોની વાત કરીએ તો ટ્રમ્પે દાવો પણ કર્યો હતો કે ઈરાન અને ઇઝરાયલ વચ્ચે સીઝ ફાયર થઈ ગયું છે. જો કે ટ્રમ્પના નવા નિવેદનથી સોનાની માંગમાં ઘટાડો થયો છે, પરંતુ આંતરરાષ્ટ્રીય લેવલે સોનાનો ભાવ જે છે એ મિત્રો ઝીરો પોઈન્ટ સુડતાલીસ ટકા ઘટીને અત્યારે ડોલરની અંદર ઘટાડો જોવા મળી રહ્યો છે. ક્યારેક તો સોનાની કિંમતોમાં વધારો જોવા મળતો હોય છે તો ક્યારેક સોનું જે છે એ મિત્રો મોંઘું થતું જોવા મળતું હોય છે. તો સોનાની કિંમતો નિર્ભર શેના ઉપર રહેતી હોય છે જેની માહિતી મેળવીએ તો મિત્રો કોઈ પણ વૈશ્વિક લેવલે સમસ્યા જોવા મળે તો જેની સીધી અસર સોનાની કિંમતોને થતી હોય છે ને સોનું જે છે એ મિત્રો મોંઘું થતું જોવા મળતું હોય છે. જે આ મિત્રો ખાસ કરીને વાત કરીએ તો ઇન્ટરનેશનલ લેવલે કોઈ પણ સમસ્યા જોવા મળે છે ત્યારે, જેમ કે કોઈ પણ વૈશ્વિક યુદ્ધ જેવી સમસ્યા, ભારત પાકિસ્તાનના યુદ્ધ, ચીન તાઇવાનના યુદ્ધ, એવી રીતે વૈશ્વિક લેવલે કોઈ પણ સમસ્યા સર્જાય છે ત્યારે સૌથી વધારે સોનાની કિંમતોને અસર થતી હોય છે અને સોનાના દાગીનાની કિંમતો જે છે એ મિત્રો સતત મોંઘી થતી જોવા મળતી હોય છે. તો હાલ ભારતીય બજારમાં પણ સોનાના ભાવમાં મોટી વધઘટ જોવા મળી રહી છે અને એમસીએક્સ પર સોનાની કિંમતો જે છે એ મિત્રો આજે સામાન્ય રીતે ઊંચી સપાટીએ ટ્રેડ થતી જોવા મળી રહી છે. તો રિટેલ બજારમાં પણ સોનાના ભાવમાં થોડી વધઘટ જોવા મળી રહી છે. અને જો પાછળના દિવસોની વાત કરીએ તો પાછળના દિવસોમાં સોનાની કિંમતોમાં સામાન્ય ઘટાડો જોવા મળી રહ્યો હતો, ત્યારબાદ સોનું જે છે એ મિત્રો સતત વધતું જ જોવા મળી રહ્યું છે. જ્યારે ચાંદીની કિંમતોની વાત કરીએ તો ચાંદીના ભાવ જે છે એ મિત્રો ચાઇનીઝ ઇકોનોમી પર નિર્ભર રહેતા હોય છે અને ચાઇનીઝ ઇકોનોમીની અંદર વધારો ઘટાડો જોવા મળે છે. ત્યારે ચાંદી જે છે એ મોંઘી અને સસ્તી થતી જોવા મળતી હોય છે. તો સોનાના ભાવની વાત કરીએ તો મિત્રો સોનાની માંગમાં ઘટાડો થતા સ્પોટ ગોલ્ડ જે છે એ ઝીરો પોઈન્ટ પાંચ ટકા ઘટીને સોનાની કિંમતોમાં સામાન્ય ઘટાડો નોંધાયો છે. જો તમે આગામી દિવસોની અંદર લગ્ન માટે અથવા તો સંબંધ સાચવવા માટે સોના તેમજ ચાંદીના દાગીનાની ખરીદી કરવાનો પ્લાન બનાવી રહ્યા છો તો અત્યારે જ સોનાની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે જાણકારો દ્વારા જાણવા મળી રહ્યું છે કે બે હજાર પચીસના અંત સુધીમાં સોનું જે છે એ મિત્રો એક લાખ રૂપિયાની સપાટી વટાવે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. અને હાલ વાત કરીએ તો ચોવીસ કેરેટ સોનાનો દર જે છે એ મિત્રો એક તોલા સોનાની અંદર એક લાખ રૂપિયાની સપાટી વટાવી ચૂક્યું છે અને સોનું જે છે એ ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરતું જોવા મળી રહ્યું છે. તો આગામી દિવસોમાં હવે સોનાની કિંમતોની અંદર ઘટાડો જોવા મળશે કે નહીં જેની વાત કરીએ તો મિત્રો યુએસ ડોલરની અંદર મજબૂતાઈ જોવા મળે સોનાની માંગમાં ઘટાડો જોવા મળે અને શેર માર્કેટમાં તેજી જોવા મળે, તો આગામી દિવસોમાં સામાન્ય રીતે સોનું જે છે એ સામાન્ય ઘટાડામાં જોવા મળે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. તો સોના તેમજ ચાંદીના ભાવની લાઈવ માહિતી તમને આપણી આ ચેનલ દ્વારા મળતી રહેશે. તો હવે પછી આપણે નેક્સ્ટ સ્ટુડિયો ન્યૂ અપડેટમાં સોના તેમજ ચાંદીના ભાવની સંપૂર્ણ માહિતી વિડીયો દ્વારા મેળવતા રહીશું અને જેની અંદર આપણે ચર્ચા કરીશું કે સોના તેમજ ચાંદી જે છે એ હવે આગામી દિવસોની અંદર ક્યાં સુધી હાઈ સપાટીએ ટ્રેડ કરવાની શક્યતાઓ છે.